નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ વૈશાખ વદ અપરા એકાદશીના પાવન દિને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પત્ની મીના મહેતા સાથે શ્રી કુબેર ભંડારી મહાદેવજીની વિશેષ પૂજા અર્ચનાનો લાભ લીધો સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહાત્મ્ય છે આજે વૈશાખ વૈશાખવધ અપરા એકાદશીની વિશેષ પુણ્યશાલી તિથિ છે ભગવાન વિષ્ણુ અને મહા લક્ષ્મીજીનું વ્રત વિધાન કરવાથી મનુષ્યને વિશેષ ફળ પ્રાપ્ત થવાથી સૌ પાપદોષોના નિવારણ માટેની શ્રેષ્ઠતમ તિથિ આજની તિથિ કહેવાય છે ત્યારે પ્રતિમાસનો નિયમ જાળવી રાખી આજે પણ અપરા એકાદશીની પાવન તિથિએ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે તીર્થક્ષેત્ર પ્રસિદ્ધ ભંડારી મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા અને અને દાદાના પૂજન અર્ચન અભિષેક દિવ્ય આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા મંદિર ટ્રસ્ટી મંડળ સાથે અગાઉ થયેલી ચર્ચા વિચારણા મુજબ કુબેર દાદાના દર્શનને આવતા વૃદ્ધ શિવ ભક્તો તેમજ સગર્ભા મહિલા શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શનનો લાભ લઈ શકે તે અંગેની વિશેષ વ્યવસ્થાનો આગામી અમાસથી આયોજન કરવામાં આવ્યું હોવાની વિગતો આપી હતી આજે અપરા એકાદશી અને વર્ષોની પરંપરા મુજબ વધ એકાદશીની આજે કુગરદાદાની પૂજા કરી છે અભિષેક કર્યો છે આરતી કરી છે અને તમામ નાગરિકો પર કુગરદાદાની આશીર્વાદ વર્ષે એ પ્રમાણેની પ્રાર્થના પણ કરી છે આ સાથે સાથે જ કુબેરમાં જે અમાસ પહેરવા આવે છે એ તમામ ભક્તોને માટે આ અમાસથી સિત્તેર વર્ષ અને એની ઉપરના જે વૃદ્ધો હોય દિવ્યાંગો હોય અને જે પ્રેગ્નન્ટ મહિલા હોય એ લોકો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવશે દર્શન માટે એના માટે એક બૂથ અહીંયા હશે જ્યાં છોકરાઓ બેઠેલા છે અને એ લોકો ત્યાં નોંધણી કરાવશે એટલે તરત જ એમને દર્શન માટેની વ્યવસ્થા થશે આમાં તમામને સહકાર આપવા પણ વિનંતી કરું